નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
દારૂની લાલચમાં બેફામ ગાડી ચલાવતા બુટલેગરોની કાર ઝાલોદ કોર્ટના વકીલ સુભાષભાઈ સંગડાનીની ગાડી સાથે અથડાઈ. વકીલની વેગેનારને રૂપિયા 1 લાખ સુધીનું નુકસાન. આ સાથે જ અકસ્માત બાદ સેલેરિયો કારમાંથી 6 લાખ કરતાં પણ વધુનો પ્રોહિબિશનનો મુદ્દામાલ ઝડપાયો છે. દારૂની તગડી કમાણીની લાલચમાં કાયદા અને માનવ જીવન બંનેને જોખમમાં મૂકતા બુટલેગરોની બેફામ હરકતનો ગંભીર બનાવ ઝાલોદ તાલુકામાં સામે આવ્યો છે. બાજરવાડા ગામ નજીક બુટલેગરો દ્વારા પૂરઝડપે હંકારી રહેલી સેલેરિયો ફોર વ્હીલ ગાડીએ ઝાલોદ કોર્ટ ખાતે વકીલાત કરતા એડવોકેટ સુભાષભાઈ સંગડાની વેગેનાર કારને પાછળથી ટક્કર મારતા બંને ગાડીઓ રોડની સાઈડમાં પલટી મારી ગઈ હતી. આ અકસ્માતમાં એડવોકેટ સુભાષભાઈ સંગડાનીની વેગેનાર કારને આગળ પાછળના બમ્પર તૂટી જવા, ખાલી સાઈડના બંને દરવાજા તથા ચેસિસ બેન્ટ થવાની અંદાજિત રૂપિયા 1 લાખ જેટલું નુકસાન વેઠવું પડ્યું છે. વકીલ સુભાષભાઈ સંગડા તથા તેમની સાથે બેઠેલ વિપુલભાઈ સંગડાએ સીટબેલ્ટ બાંધેલ હોવાથી કોઈપણ જાનહાનિ થઈ નથી. અકસ્માત બાદ સ્થળ પર પહોંચેલી પોલીસ દ્વારા તપાસ કરતા બુટલેગરની સેલેરિયો કારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી એમ કુલ 989 બોટલો મળી આવી હતી, જેની કિંમત રૂપિયા 3 લાખ કરતાં પણ વધુ થાય છે. સાથે જ દારૂના પરિવહનમાં વપરાયેલ સેલેરિયો ફોર વ્હીલ ગાડીની કિંમત 3 લાખ તથા બે મોબાઈલ ફોનની કિંમત 10,000, આમ કુલ 6,11,377નો પ્રોહિબિશનનો મુદ્દામાલ ઝાલોદ પોલીસે કબજે કર્યો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ વગર પાસ પરમિટ તથા ખોટી નંબર પ્લેટ લગાવી રાજસ્થાનમાંથી ગુજરાતમાં ચોરી છુપે દારૂ ઘુસાડવાનો પ્રયાસ કર્યો હતો. આ કેસમાં પ્રેમારામ બાબુરામ જાટ, જે દેવણિયા કિઢાણીના રહેવાસી છે, સાથે જ ભેરુલાલ અમરચંદ ડાંગી, જે ડાંગી ખેડાના રહેવાસી છે, એ બંને આરોપીઓ પકડાયા. આ સાથે જ આ કેસમાં ઉદયપુરના રહેવાસી રાહુલભાઈ અને હાલોલ ખાતે ઇંગ્લિશ દારૂ મંગાવનાર મુખ્ય આરોપી બંને ફરાર છે. ઝાલોદ પોલીસે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરનાર, બેફામ ડ્રાઇવિંગ કરી નિર્દોષ નાગરિકોના જીવનને જોખમમાં મૂકનાર બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવાની ચાલુ કરી દેવામાં આવી છે. ફરાર આરોપીઓને ઝડપી લેવા પોલીસે તપાસનો દોર વધુ તીવ્ર કરી નાખ્યો છે.